દલિત સમાજ પર આપત્તિજનક ટિપ્પણી કરવા મુદ્દે યુવા ભીમસેના અને અનુસૂચિત જાતિના વિવિધ સંગઠનો અને આગેવાનો દ્વારા ધરણા સ્વરૂપે વિરોધ કરવામાં આવ્યો. ગત વિધાનસભાની ચૂંટણી દરમિયાન કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ અને ભાજપના દિગ્ગજ નેતા વજુભાઈ વાળા દ્વારા રાપર તાલુકાના ગેડી ગામે જાહેર સભામાં અનુસૂચિત જાતિ સમુદાયને અપમાનિત કરાતા શબ્દો બોલી જાતિસૂચક ટિપ્પણી કરાઈ હતી, જેની વિરુદ્ધમાં ગુજરાતભરના દલિત સમાજના લોકોએ કાર્યવાહીની માંગ કરી હતી. ત્યારે રાજકોટના ડીડી સોલંકી નામના આગેવાન દ્વારા લેખિત ફરિયાદ પણ કરાઈ હતી. આ ઘટનાને એક વર્ષ કરતા પણ વધુ સમય થઈ ગયો છતાં આ વ્યક્તિ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી ન થયેલ હોવાના કારણે અનુસૂચિત જાતિના વિવિધ સંગઠનો તેમજ આગેવાનો દ્વારા પૂર્વ કચ્છ એસપી કચેરી ખાતે ધરણા ધરી અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેમ છતાં પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવા બાબતમાં નકારાત્મક વલણ દાખવતા સમાજમાં ભારે રોષ ફેલાયો હતો. જેથી દલિત સમાજ દ્વારા વજુભાઈ વાળા જેલમાં નાખોના નારાઓ સાથે ગાંધીધામ ઓસ્લો સર્કલ ખાતે ભારે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. ચક્કાજામ કરાતા ગાંધીધામ શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેના પગલે પોલીસ કેટલાક આગેવાનો અને વિરોધ દર્શાવનાર લોકોની અટકાયત કરી હતી. ત્યારે સામાજિક આગેવાન અશોક રાઠોડ દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું હતું કે ભાજપના શાસનમાં અત્યાચાર પછી પણ ફરિયાદ દાખલ કરવા પણ સમાજે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. સરકાર દ્વારા બધા લોકો માટે જેમ જેમ અલગ કાયદો હોય એવી રીતનું વર્તન થઈ રહ્યું છે. ભાજપના જે અગ્રણી દ્વારા અનુસૂચિત જાતિ વિશે ટિપ્પણી કરાય છે, જેનો વિડીયો પણ છે, છતાં જો ફરિયાદ દાખલ ન કરાતી હોય તો દેશમાં લોકતાંત્રિક વ્યવસ્થા ખોરવાઈ ગઈ હોય એવું માની શકાય છે. એટ્રોસિટી એક્ટમાં ફરિયાદ દીધા પહેલા તપાસ કરવાનો કોઈ નિયમ નથી, છતાં પોલીસ દ્વારા રાજકીય દબાવમાં આવીને એક વર્ષથી માત્ર કાર્યવાહીના નામે તપાસનું બહાનું અપાઈ રહ્યું છે. જો આવી જ રીતે થતું રહેશે તો વિશ્વના સૌથી મોટા લોકતાંત્રિક દેશની વ્યવસ્થા પર લોકોનો ભરોસો ઉઠી જશે. આ સમગ્ર વિરોધ પ્રદર્શનની અંદર સામાજિક આગેવાન માલસીભાઈ પરમાર, કેશવભાઈ મછોયા, ખેતસીભાઈ મારુ, સુરેશભાઈ કાઠેચા અને રાણાભાઈ ધેડા સહિત તમામ ઉપસ્થિત અગ્રણીઓએ અને મહિલા સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને વિરોધ કર્યો હતો. આ તકે યુવા ભીમસેનાના અધ્યક્ષ અને ફરિયાદી ડીડી સોલંકીએ જણાવ્યું હતું કે જો આ બાબતની રજૂઆતમાં એક વર્ષ થયું, અનેક રજૂઆતો કરવામાં આવી છે, પુરાવો પણ અપાયા છે, પણ પુરાવા આપ્યા છતાં પણ જો પોલીસ દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી નહીં કરવામાં આવે તો આ બાબતે કોર્ટે જવાની તેમને તૈયારી દર્શાવી હતી. પોલીસ દ્વારા જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો જરૂર પડે અમે કોર્ટના દ્વાર પણ ખખડાવીશું.
કચ્છ ગાંધીધામ એસપી કચેરી ખાતે એસપીએ પોતે બહાર આવી તમામ આગેવાનોને સાંભળ્યા હતા, પરંતુ કોઈ પણ લેખિતમાં જવાબ ન આપતા એસપી કચેરીથી પગપાળા રેલી સ્વરૂપે ઓસ્લો સર્કલ પહોંચી રસ્તા રોકી આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસે તાત્કાલિક તમામ લોકોની અટકાયત કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશને લઈ ગયા હતા. ત્યારબાદ ડીડી સોલંકીએ જાહેરાત કરી હતી કે હવે પછીની લડાઈ કાયદાકીય રીતે કોર્ટમાં લડીશું. ડીડી સોલંકીના જણાવ્યા અનુસાર આવનારા દિવસોમાં ભચાઉ એટ્રોસિટી કોર્ટમાં વજુભાઈ વાળા વિરુદ્ધ ફરિયાદ બાબતે પિટિશન દાખલ કરવામાં આવશે. ત્યારે જોવાનું એ રહેશે કે છેલ્લા એક વર્ષથી અરજીના અનુસંધાનમાં જ લઈ અને ફરિયાદ દાખલ ન કરનાર પોલીસ તંત્રની સામે પણ હાલ દલિત સમાજની અંદર ઉગ્ર રોષ ફેલાઈ રહ્યો છે. ત્યારે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં આ બાબતમાં શું પ્રતિક્રિયા મળશે.
એક જ વાત છે દીદીભાઈ, યા તો ફરિયાદ દાખલ કરો.
જય ભીમ. સાંભળો, એક મને હું આ ફરિયાદી છું અને સમાજના આગેવાનો બધા આગેવાન છે મારા. તમે જે કંઈ મારી ફરિયાદ છે આપી દીધી, બધા પુરાવા આપી, બધી ટ્રાન્સફર અહીંયા જ આવી છે. તમારે જ્યાં સુધી તમે લેખિતમાં જવાબ નહીં આપો કે ફરિયાદની કોપી આપો કે મને લેખિતમાં જવાબ, ત્યાં સુધી અહીંથી હલવાના નથી ભાઈ. મંજૂર? લાંબી ચોડી કાંઈ ચર્ચા નથી કરવી ભાઈ. કબૂલ છે? ત્યારે જતા રહી. ભાષણબાજી કરવાનો સમય નથી અત્યારે. એ જે કાંઈ હોય તમે 5 મહિના સુધી આપશો ને ત્યાં સુધી હલવું નથી.
સાહેબ, એ નહીં, હવે એક કામ કરીએ, એક મિનિટ ડીડીભાઈ, હવે એક કામ, એ નહીં, એ ઉભા રહો ડીડીભાઈ,
તમારે જેને ઘેરે જવું હોય તો છૂટશે. કેશુભાઈ જવાબદારી લેતા તું ઘેર વ્યો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ડીડીભાઈ. હવે આપણે એક કામ કરીએ, આપણી પાસે પ્રોજેક્ટર તો છે જ.
અંદર કીધું ભાઈ, બરોબર છે, અંદર
એ વજુભાઈ વાળાનો વિડીયો અહીંયા પ્રોજેક્ટમાં રાત્રે ચાલુ કરીને બતાવી, જેથી બધાને ખબર પડે કે ખરેખર બોલ્યો. તો સાહેબ કોઈ મતલબ નથી.
એ તપાસનો વિષય પોલીસનો છે, આપણો નથી. તમે આમ લેખિતમાં જવાબ આપો કે 2 દી, 3 દી માં, 4 દી માં તપાસ કરી.
ના ના, દિવસ નહીં સાહેબ, આજ દિવસ નહીં જોતા, દિવસ નથી જોતા.
ના ના, ફરિયાદ કોપી લઈને જ જવાનું. અત્યારે લેખિતમાં આપો. અત્યારે ના ના સાહેબ, અમે બેઠા છીએ.
તો સાહેબ બેઠા છે આપ સાહેબને જ્યારે પણ અનુકૂળ હોય.
તમારી વિરુદ્ધ ફરિયાદ આવે. ના, એ અમે કબૂલ કરીએ છીએ.
એ છોકરો બેસી જાઓ, બીજા બાકીને બેસી જાઓ.
હવે ચર્ચા ન કરતા, હવે ચર્ચા નથી કરવી. એ ભાઈ કેશવભાઈ બેસી જાઓ અને મને આ ઇન્વર્ટ કરીને આપી દેજો સાહેબ. આ કોણ જાય છે? અશોકભાઈ, આમાં એક ઓછી ઇન્વર્ટ કરીને આપી દો, ઓછી આપી
એ ઓછી લઈ લઈએ.
હવે બીજી જે સમસ્યાઓ છે ને, એક એક અહીંયા અહીંયા ભૈયા, ઓ ભાઈ, અહીંયા અહીંયા.
દો. હા, બેસી જાઓ.
હવે એક વાત સાંભળી લો, જેટલા બી બીજી સમસ્યાઓ લઈને આવ્યા છો એ સાહેબ પાસે અંદર જઈ આવો, અંદર જઈ આવો, અંદર જઈ આવો. અહીંયા ચર્ચા ન કરો બધા, બરોબર છે?
હા.
જે જે સમસ્યાઓ છે અંદર અંદર અંદર.
Bureau report, GTV news, Gandhidham.